આદિવાસી જિલ્લો છોટાઉદેપુર, જ્યાં 283 શાળાઓ એવી છે કે જ્યાં માત્ર એક જ શિક્ષક છે. એ એક શિક્ષકને પણ ક્યારેક મિટિંગમાં બોલાવવામાં આવે, ક્યારેક શિક્ષકોને અલગ કામગીરી સોંપવામાં આવે અને એવા સમયે વિદ્યાર્થીઓ બિચારા જાતે જ અભ્યાસ કરવા બને છે મજબૂર. ABP અસ્મિતાની ટીમે લીધી ગુનાટા પ્રાથમિક શાળાની મુલાકાત. બે વર્ગખંડોમાં 1થી 5 ધોરણના બાળકો જાતે અભ્યાસ કરતા હતા. શિક્ષક મિટિંગમાં હતા. પૂરતા પ્રમાણમાં શિક્ષકોની ભરતી ન કરાતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર પડી રહી છે.
શાળા શિક્ષક માટે તકલીફ પડે છે, એટલે એક શિક્ષક જોઈએ.
કેવી તકલીફ? હમ.
છોકરા રખડે એટલે એક દાડો રજા પડે, એટલે બે શિક્ષક જોઈએ.
એક સાથે મિટિંગ ભરવા જાય, પછી છોકરા રખડી જાય, એટલે છોકરાની સંખ્યા બધી મારે હાંસવવું પડે.
હમ. હમ.
તેના કરતાં એક શિક્ષક મૂકવા માટે તો સારું રહે એમ.
બાળકોની સંખ્યા 66 એટલી, પણ હવે એક શિક્ષક શું કરી શકે? અન્ય પ્રોગ્રામમાં હોય, કોઈ સરકારી પ્રોગ્રામ હોય, ક્યારેક મિટિંગમાં જાય, પછી અમારે એક શિક્ષકને પણ વધારે કોઈ પ્રેશર કરી શકાય એવું નથી. એટલે ખરેખર અમારી જરૂરિયાત ત્રણ શિક્ષકને, તો કદાચ એક શિક્ષક કે બે શિક્ષક કંઈક અન્ય મિટિંગમાં જાય તો બે શિક્ષક, એક શિક્ષક પણ રહે તો બાળકોને અને ભણાવી શકે અને સાર સંભાળ રાખી શકે.
છોટાઉદેપુર જિલ્લામાં 283 જેવી જગ્યાઓ પડેલી છે, જે આગામી ત્રીજા રાઉન્ડમાં જ્ઞાન સહાયકની નિમણૂક થયેથી પૂરી કરવામાં આવશે.